જય માતાજી મહાદેવ મિત્રો, ફરીથી એક નવા વ્લોગ વિડીયો અંદર સ્વાગત છે ને ભાઈ અત્યારે આપણે જવાનું છે girnar. girnar જો ઉડન કટોલા એન્ડ લીપુ હાલી છે ને, પણ આપણે લીપુમાંથી નથી જવાનું ભાઈ, આપણે ભાઈ ચડવાનું છે જૂની સીડીએથી. એટલા માટે છે ને ભાઈ, જો અહીંયા જૂની સીડી છે, અહીંયા ઉડન કટોલા છે, એટલે આપણે જૂની સીડીએથી ચડવાનું છે ને જૂની સીડીએથી ઉતરવાનું છે ને બધી ભાઈ પાર્ટી રેડી થઈ ગઈ છે. શું કહો બોસ? જય ગિરનારી.
જય ગિરનારી મિત્રો.
વિપુલ શેઠ જય ગિરનારી. જય ગિરનારી.
જય girnar.
જય ગિરનારી.
જય ગિરનારી.
તો હાલો ભાઈ હવે જવાનું છે ને, અત્યારે બધાનો ઉત્સાહ છે ને કઈ ઘટે નહીં એવો છે.
અને ખાસ કરીને મારા ચહેરાનો ફેસ જોઈ લેજો, ચહેરો જોઈ લેજો કે મારા ચહેરામાં જરી કઈ ફારફેર નહીં થાય.
ઈ તો આગળ જોઈ છે, આગળ આગળ આગળ. અને બે લાકડી લીધી છે ભાઈ, જરૂર પડે તો. બાકી આવું કવરિયા ને એવું લીધું છે, રેનકોટ ને એવું લીધું નથી. વરસાદ આવે તો આગળ જોઈ જાય ને. બાકી હાલો હવે જૂની સીડીએથી જય ગિરનારી કરીને ચડવા મળવી.
હાલો બાપા હાલો.
તો હાલો ભાઈ જૂની સીડીએ પહોંચી ગયા ને હવે કરાવી નાખ્યું ચેકિંગ, પછી ભાઈ થઈ જાય ઓન the way. તો ફાઇનલી ભાઈ છે ને ચેકિંગ ભાઈ આપણું કમ્પ્લીટ થઈ ગયું છે ને ભાઈ આવી ગયા છે ભાઈ જૂની સીડીએ.
તો મિત્રો ચેકિંગ થઈ ગયું છે, નાસ્તો થોડો ઘણો લઈ લીધો છે.
તો હાલો હવે હાલતા થઈ જાય.
જય ક્યાં શું છે?
હા હા હરિહર.
હરિહર ના જઈને કરવાનું છે ઉપર જઈને.
હા હા હે ચેકિંગ થઈ ગયું મોટા?
અને અમારા મિત્રો કેમ તો ચેકિંગ થઈ ગયું સક્સેસફુલી.
હે હા રેડી રેડી. એક વખત એને કાઢ્યો કેમ કે પ્લાસ્ટિક લઈને આવ્યો હતો, મેં કીધું મુકતો જાય.
કેમ કે girnar ઉપર પ્લાસ્ટિક અલાઉડ
હાલો કાંઈ વાંધો નહીં. બાકી જો આવા નાના નાના ઝરણા ઝરણા તો જોવા મળી ગયા છે. તો હાલો આગળ કન્ટિન્યુ. અત્યારે લગીન તો છે ને એમનામાં આવી રીતના પાણકા જો આ એવું ને એ રીતનું હતું, અને હવે ધીમે ધીમે ભાઈ સીડીઓ સ્ટાર્ટ થઈ ગઈ છે. તો અત્યારે હાલતા થઈ ગયા છે. અને ભાઈ વસ્તુનો ભાવ આ હા હા આપણે ત્યાં બધા મફતમાં દાન કરી છે બોલો. અહીંયા વાંદરા, અહીંયા વાંદરા અને અહીંયા વાંદરા.
ન્યાય વાંદરા.
એ પડ્યા જો, પડ્યા જોજો, ખારા છે ખારા છે, જોજો ડાળું માથે નો પસાડે જા. જો આમે ડાળ ભાંગી ગઈ.
અહીંયા વાંદરા હોશિયાર છે, તું આવ્યો.
હા પણ હું એ જ કહું, અહીંયા વાંદરા, અહીંયા વાંદરા ને વાહે વાંદરા, આ વાંદરા જ ભેગા છે બોલો. હજે તો 61 પગથિયા ચડ્યા નાખે, જામફળની એક શીરું ખાઈ લો અને બધા થાકી ગયા, અડધા આમ બેઠા છે ને અડધા અહીં બેઠા. એટલે આજે 10,000 ચડવાના હોય, 61 જ ચડ્યા. હાલો હાલો
હોય હોય એક શીર ખવડાવી દો.
જો આ આપી ગયો, જોયું? વાહ મારો ભાઈ વાહ. આમાં તો હું ક્યારના બધા કહેતા હતા ચડવી ચડવી, જોયું ને અત્યારે છે ને ભાઈ ટીવી થઈ. ફાઇનલી ભાઈ 1000 પગથિયા ચડી ગયા, ડન.
1000 પગથિયા ચડી ગયા, 1000 1000. હાલો હવે આમ
1000 પગથિયા ચડી ગયા.
બુંદરી જ મારી દીધી.
આ બે ગયો તો
1000 પગથિયા ચડી ગયા કે બુંદરી જ મારી દીધી. હાલો આમ 7 મિનિટ આવી 8000 બાકી છે.
ન ભાઈ
8 ને 9. તો ચાલો
8999.
હાલો કન્ટિન્યુ.
તમે કમ્પ્લીટ વ્લોગ બનાવી નાખ્યો, હવે પછી બગ બગ મહિના કરો અમારે હું
એ હશે, હાલો તો ખીજાઈ ગયા, કાંઈ વાંધો નહીં.
Sorry sorry sorry.
હાલો થોડા ઘણા પગથિયા ચડ્યા ને એટલે ભાઈ મસ્ત ભાઈ જૂની સીડી ફૂલ આવે ને જૂની સીડીએ ઉતરવાનું છે ને ચડવાનું, કેમ કે અહીં ટ્રાફિક ભાઈ હાવ ઓછું છે. જુઓ નોર્મલી ટ્રાફિક છે ને ભાઈ ખોડિયાર માતાજીનું મંદિર આવ્યું છે ને ભાઈ સામે મોર દેખાઈ ગયો હતો, હોલ્ટ મારી જશે ને. આવા તો ઘણા બધા નજારા છે ઉપર જોવાના છે. ચાલો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહ્યો. જે 1000 પગથિયા ચડ્યા ને,
1500.
હાલો ભાઈ 1500 તમે કહો એમ બસ. કે આમ જો કે ઠેલામાં વજન હળવો થઈ જાય અને એ બાને થોડુંક ખવાઈ જાય, કા આ આજે થાકી જાય છે ને. એક તો આમે અમારે ખડી ગયો, જો વિપુલ શેઠ અમારા ખડી ગયા.
તમને ખબર પડી જ ગઈ છે કોણ ખડી ગયો છે.
કઈ ગયો
વિપુલ શેઠ મારે ખાસ નો આવ્યા ને તો અમે ખાઈ લીધા, નાસ્તો કરી લીધો, તમે રહી ગયા.
તોય તારો ભાગ દેવો પડશે, તોય તાર ભાગ દેવાનો છે.
કાંઈ નહીં, હાલો હવે ખાય આમ મજા આવે એટલે કાંઈ ન ઘટે.
કાંઈ ન ખોટો.
હે બેગ આવી ગયું છે આપણી પાસે અને ઉપર તો જો ધુમ્મસ છે હો.
ઓલા બધા વ્લોગ બનાવવા રે.
સામે એક ભાઈ દેખાય જો, હા જોરિયા તે ભાડ્યા એ અહીંયા જો આ ભાઈ છે એક, ત્યાંથી એક દેખાય છે અમને માણા, અને બાકી તો ભાઈ ધુમ્મસ દેખાય છે. હવે હે ને ઉપર કેવું હોય ને એ તો કઈ ખબર નહીં, ધુમ્મસ છે એટલે વરસાદ જેવું હશે. અહીંયા એવું કઈ છે ને, ગરમી બહુ થાય છે, બફારો છે. બહ ભાઈ બહ બહ ભાઈ.
બંધ કર.
અને અહીંથી ભાઈ નજારો, આ હા હા વ્યૂ આવી ગયો છે ભાઈ. 2000 પગથિયા ઉપર ગયા ને એટલે આ હા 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 એ કાંઈ ન ઘટે. સામે જોવો વાદળાની અંદર ભાઈ girnar ઘેરાઈ ગયેલો છે ને સામે રોપવે શરૂ છે. જોવો ઘણી બધી ઘણી ઉભા રહ્યા, ફોટા પાડ્યા છે. હવે પાછું છે ને આવી ગયું છે આમ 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 આમ. અને સીડીઓ જો કંઈક આ રીતની છે ને, જૂની સીડીયા ભાઈ, જૂની સીડી એટલે ભાઈ સ્વર્ગની સીડી. તો હાલો ભાઈ હવે ધીમે ધીમે હાલતા થઈ જાય. વ્યૂ ઉપર વ્યૂ ભાઈ, જેમ મધ્ય જઈને એમ મજા આવે. જો આમ જો, હા હા કાંઈ ન ઘટે. તો ભાઈ વ્યૂ તો એવું આવે છે પણ ગરમી એવી થાય છે આમ જો બદલી ગયા.
1400 સુધી લીધા.
અને સામે ભાઈ અંબાજી છે. અને ભાઈ પોરો લીધો ને પાછળનો વ્યૂ તો તમે જોયો જ હશે. આમ જો વાહ હા, જ્યાં બધે જાય ને એમ વ્યૂ નેક્સ્ટ લેવલ આવે છે. પ્રવીણભાઈ ગરમી. અને ભાઈ મારો બોસ એટલે કે ભગો ભાઈ ખોવાઈ ગયો, આગળ વહી ગયો પાછળ વહી ગયો કઈ ખબર છે નહીં ક્યાં ગયો ઈ, ભેગો થઈ ગઈ ખબર નહીં, પાણી નથી જો ભાઈ.
પાણી હેક નથી કે
કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ વીડિયો બનાવી રહ્યો.
પાણી નથી ક્યાંય પૂછી લેવી.
બાકી મજા જ તમને દેવાની જ છે અમારે, ભલે મજા ન બાકી એક વાત તો સમજો, સ્વર્ગની સીડી ચડવા એટલે કે જૂની સીડી ચડવા girnarની આવવું જ જોઈએ હો. તો ભાઈ જો આવી રીતના પાંદડું લીધું ને લાઈવ પાણી આવે છે ને, આ રીતના જુગાડ કરીને બોટલ ભર્યું છે ને પાણી ફૂલ ઠંડુ અને કઈ ઘટે નહીં હોય, એક નંબર ફૂલ મીઠું.
ભાઈ મારા ભાઈ જુનાગઢમાં આવવું પડે.
એક આમ શું કહેવાય, એક કોગળો પીવો એટલે તરત સીપી જાય, કાંઈ ન ઘટે એવું લાઈવ પાણી ભાઈ.
અને આ પાણી પીવું ક્યાં આવવું પડે?
જુનાગઢ અને એ પછી જૂની સીડી હો ભાઈ, એમાં કાંઈ ન ઘટે પાણીમાં. હાલો હું પી લઉં.
વાહ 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 વાહ.
લાઈવ ઝરણું ઉપરથી આવે છે ને એમાંથી પાણી ભરવી છે બોટલે બોટલે. અને ભાઈ બધા જો પીવા મીણ્યા છે ને ભાઈ અમારા ભગા બોસ ખોવાઈ ગયા હતા ને. આગળ સારું છે, હાલો કાંઈ વાંધો નહીં. આગળ છે ઘણા ઝરણા આવે છે ભાઈ, મોજે મોજ છે ને. હવે જો ભાઈ ધીમે ધીમે અમે ત્યાં વાદળામાં ઘેરવા મીણ્યા. તમારા ભગા બોસ છે ને ઉપર વ્યા ગયા ને કે ત્યાં વરસાદ શરૂ થઈ ગયો છે. અહીંયા કેવો વ્યૂ આવી કઈ ખબર પડશે નહીં ભાઈ. આપણા ફોન વોટરપ્રૂફ નથી એટલે વ્લોગ બને કે ન બને એનું કઈ નક્કી નહીં. ચાલો તમે કન્ટિન્યુ બન્યા રહેજો. ઓ ભાઈ સ્વર્ગની સીડીયા બારિશ શરૂ થઈ ગઈ. જો વાદળા હામાં જ છે ને જો, વાહ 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 વાહ. ધીમે ધીમે બારિશ શરૂ થઈ ગઈ ને અમારા ભગા બોસ દેખાઈ ગયા છે ભાઈ. ભાઈ હાલો દોડીને જાઓ મારા બોસ ભાઈ. સાહેબ બેઠો
હું ખોવાઈ ગયો તો તમે
અહીંયા પણ બહુ સારું હાલી જાય હે, પણ
ખોવાઈ ગયો તો હું
બહુ જાજુ હાલી જાય હો ભાઈ ભગુભા. અમે તો ક્યાં એવું છે.
ક્યારનો એક કલાક ત્યાં બેઠો તો તમારી વાટમાં કે હમણાં આવે હમણાં આવે.
અને ભાઈ આમ તો સામે વરસાદ શરૂ થઈ ગયો, તમને લાઈવ દેખાતું છે ને આ વરસાદ પડે છે. હવે આ કંઈક આવ્યું છે મંદિર કયું હોય શું ખબર. અને હવે ભાઈ નકરું ધુમ્મસ ધુમ્મસ જ થવાનું છે.
ઉપર જો વરસાદ શરૂ છે.
હા ઉપર જો વરસાદ શરૂ છે. તો હાલો કન્ટિન્યુ વિડીયો બનાવી રહ્યો. અમે ફોનને કવર બવર ચડાવી દેવી, એટલે કે કપડાં પહેરાવી દેવી, નકર પાછા પલ્લી જાય. તો ભાઈ લાઈવ વાદળા જોવા મળી ગયા. ઓ my God, હું વાત કરું આ નજારાની ભાઈ, નેક્સ્ટ લેવલ.
તો મિત્રો આપણે જો સાથીદાર બધા આ બધા ખોવાઈ ગયા હતા, અત્યારે મળ્યા છે જો.
આમ જોવો લાઈવ નજારા, આમ વાદળા જોવો લાઈવ નજારા. આમ જો વાદળા હાલ્યા જાય છે શાયરે કોઈ. જો અહીંયા આપણી માથેથી વાદળા હાલ્યા છે ને એવું લાગે છે.
વરસાદ શરૂ
આમ જો ભાઈ કાંઈ ન ઘટે હો.
થોડીક વાર ખાઈ મજા આપણે વાદળ વચ્ચે હાલો જવાનું છે.
વાહ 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 વાહ, શું વાત છે.
સીડી એમ જાય છે ને આપણે વચ્ચે વાદળ હાલ છે.
કાંઈ વાંધો નહીં, હાલો નજારા જોવાના જ છે ને ભાઈ, તમને દેખાડો પણ થોડુંક એક યાર ચાર્જિંગનો પ્રોબ્લેમ રહેશે, પણ કાંઈ વાંધો નહીં. હાલો બારિશ શરૂ થઈ ગઈ, બારિશ જો અહીં દેખાતી છે, જો દેખાય, જો જો જોવો.
આ બાજુ
એટલે બધા ભેગા થઈ ગયા છે ને હાલો હાલતા થઈ જાય. હવે બધા છે ને કવરિયા ચડાવવા માંડ્યા ફોનને. નહીં નહીં તમે ખાવ, નહીં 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 નહીં, કવરિયા ચડાવવા માંડ્યા બધાને.
કેક ખા
જો વરસાદ કેવી મજા આવે, એક નંબર રિઝલ્ટ આવ્યો હોય એમ રીલ ઉતારવી. હાલો તો કાંઈ નહીં, જો વાદળ આવી ગયા છે નેક્સ્ટ લેવલ હો ભાઈ. તો ભાઈ મસ્ત મજાના ઝરણા આવી ગયા. હા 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 હા, એ વોટરફોલ હો, કાંઈ ઘટે નહીં. આમ જો પાણી ભરીને હરિયાળે ને ભાઈ મજા મજા જ આવ્યા રાખે. એક નંબર વોટરફોલ છે. જોવો પાણી પીવી, ફોટા પાડીને રીલ ઉતારી લઈને પછી આગળ પાછા ચડ્યું. એટલે પાછું ઉતરવાનું છે ને આગળ વરસાદ છે. હાલો કન્ટિન્યુ વિડીયો બનાવી લો, બરોબર ને? આપણે છે ને ચડતા હતા ને હજી તો ચડ્યા નથી ને, 1 વાગી ગયો ભાઈ. હા મજરા મજરા મેં ચડ્યું છે ને બધા જો ઊભા રહી ગયા ને ભાઈ. લોકેશન કન્ટેન્ટ આપે દાદાને, દાદા સિગરેટ પીવે છે. કાંઈ ઘટે નહીં ભાઈ. આ ગિરનારની મોસે 70 વર્ષની ઉંમરે બીડી પીને ભાઈ સડી જાય, કાંઈ ઘટે નહીં. હાલો અમારે વિપલો ન ચડી ગયો, હું વિપલા આમાં તારા વખાણ કરવા. લોકેશન આવી ગયું ભાઈ જો.
હજી ઠેઠ અમારે સામે જવાનું છે, ત્યાંથી પછી પાછું નીચે ઉતરવાનું છે. અને જે આવી ગયા છે એને તો બધાને ખબર જ છે ને, બધા ફોટો સેશન કરવા ઊભા રહી ગયા છે. તો અને ભાઈ અહીંથી વ્યૂ જો સામો દેખાય ભાઈ, જુનાગઢ ભવનાથ તળેટી કયો તો ઈ ને જુનાગઢ કયો ઈ. અને અહીંથી અમે નીચેથી આવ્યા છે ને ઉપર અહીંથી આમ જવાનું છે. હજી આગળ હાલો તો કન્ટિન્યુ વિડીયો બનાવી રહ્યો. ચડતા થા અને નેક્સ્ટ લેવલ લોકેશન આવે છે, નેક્સ્ટ લેવલ ઉપર નેક્સ્ટ લેવલ લોકેશન આવે છે ને બધા હવે ધીમે ધીમે થાકતા જશે ને હવે
નહીં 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 નહીં, થાકવાની વાત,
હરિહર.
કોઈ નથી થાક્યું, ભૂખ લાગી
થાકવાની વાત
આપણે તો થાક્યા જ નથી.
છે.
સવારનો મેકઅપ કરેલો છે, કાંઈ ફેર નથી પડ્યો.
અમારે થાક્યા વગર થોડું
અને એમાં છે ને પાછું આ પથ્થરની કંઈક લોકવાહિકા છે એવું કે છે આ વડેલ.
5 મિનિટ આમ ઊભો રહી જાવ ને કાં તરત વાહેથી આવીને કેચઅપ કરી લે કે ભાઈ
હા
થાકી ગયા.
થાકી ગયો. ના ભાઈ હો, આપણે એવું કઈ છે નહીં.
હા આઠ.
હા મોજ. હા
હા અહીંયા હું અહીંયા આવ્યો તો આ ગિરનારનું હું મહત્વ આમ જો વાદળા આવ્યા, જો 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 જો, વાહ વાહ વાહ, દુહાડા નીકળે ભાઈ, વાદળા છે.
સવાલો.
અને અહીંથી કંઈક કેવી વાહિકા છે, લોકવાહિકા?
I don't know.
I don't know, તમને ખબર. આ બધા હમણાં વાતો કરતા હતા કે હું કહેવાય આપણે અહીંયા કોઈક ધુપકો મારે એટલે સીધા રાજાને ઘેર બીજા જન્મ દિવસ જન્મ મારે. કોઈને ધુપકો મારવો છે? આ બાજુ ધુપકો મારી દે એટલે સીધા રાજાને ઘરે. આ ભાઈ વાહિકા છે એવું બધું કહેતા હતા ને ઘણા બધા અમે નીચે હાલ્યા હતા ને એ બધા કહેતા કે એવું શું કહેવાય ઇતિહાસમાં લખેલું છે, હાસુ ખોટું રામને ખબર, આપણને ખબર નહીં. અને અહીંયા ભાઈ ડાયરા શરૂ. હાલો તો આપણે કંડાન સાહેબ લેવી થોડુંક.
ભાઈ બંધ ગાવા વાળો.
હા લાકડી ખમણે છે. હું કોણ ગાતું તું?
એ હમણાં છે લાકડી.
હાલો હાલો કાંઈ વાંધો નહીં, જે હોય હાલો.
હકીકતે આમ જો
અને સામે પોગવાનું છે ક્યાં ના એમ જ કેવી છે તમને.
અમારી
હા તમારી ભાઈબંધી,
આને રમતા ને
એ તમારી ભાઈબંધી હાચી. હાલવા મળો હાલો.
ક્યાં ગયા ઓ દિન ભાઈ બંધો મળતા નથી, કરતા નથી.
કેમ કે આ નેટવર્ક નથી આવતું એટલે ફોન નથી કરતા, ફોન તો એ કરે છે. કાંઈ નહીં, હાલો ચડવા મળવી, મોજ કરવી તો પછી થોડાક હું થાક હોય ઉતરી જાય.
જીગો હવે ભાગ્યો.
જીગો જીગો અચ્છા ભાઈ આપણે girnar ચડવી હો. કાંઈ નહીં હાલો. 4000 પગથિયા નથી ચડાય એવું બધા કહે છે ને. હવે નીચે ઉતરવાનું ઉપર ચડવાનું એવું બધું આવી ગયું ને રોપવેનું સ્ટેશન આવી ગયું છે અને સામે બધા મંદિરો દેખાય છે.
નહીં મને મજા આવી.
આપણે પહેલી વખત આવ્યા છે કઈ રીતનું કઈ ખબર નહીં. જો રોપવે જાય ઓ ભાગે જવો ઝાઝા બધા ડબ્બા ગોઠવી દીધા છે. આવું સીધું હાલવાનું હાલતું ને તો મજા આવે, આવી સીડીઓ આવે ને તો થોડું કેવરાવે છે. હજી તમે ગુરુ dattatrey શિખર ઉપર જવાનું છે અને હજી તો થોડુંક જ ક્યાંય પાછી.
ન્યા ઠેઠ સુધી બધા વેચતા હશે, કેમ લાગે હે ને?
અને જો ભાઈ રોપવેનું સ્ટેશન દેખાય છે. ચાલો તમે બધા કન્ટિન્યુ વિડીયો બનાવી રહ્યો આગળ. થાકી ગયા કે?
નહીં હો,
ના હો,
એ મોટા જોઈને તો ખબર પડે જ જતી છે.
આ બાજુ ફેરાય.
નહીં હો,
હા જો
અરે જુનાગઢ નો ડુંગરો ચડવો એ તો એકદમ કઈ ઘટે નહીં, મજા જ આવે, થાકવાનું ન હોય.
બ્લોગ શરૂ કરવી એટલે આવું બધું થઈ જાય, બાકી તો નહીં, બાકી ઠેબા આવતા હોય.
બાકી ભાઈ હતા એવા ને એવા.
કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ વિડીયો બનાવી.